રાજસ્થાનના ભાજપના ધારાસભ્ય અમૃતલાલ મીણાનું નિધન થયું છે. તેઓ સલુમ્બરથી ધારાસભ્ય હતા. ગતરોજ બુધવારે રાત્રે તેમની તબિયત અચાનક બગડી હતી. ત્યારબાદ તેમને ઉદયપુરની એમબી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેઓનું મોત નીપજ્યું. પ્રાથમિક માહિતી મુજબ તેમનું મૃત્યુ હાર્ટ એટેકથી થયું હોવાનું જાણવા મળી આવ્યું. જો કે પોસ્ટમોર્ટમ બાદ સ્થિતિ સ્પષ્ટ થશે. ત્યારે અમૃતલાલ મીણાના નિધનના સમાચાર મળતા જ ભાજપના અનેક કાર્યકર્તાઓ અને અધિકારીઓ હોસ્પિટલ પહોંચી ગયા હતા. તેમના નિધન પર ભાજપના અનેક નેતાઓએ શોક વ્યક્ત કર્યો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.